સુરતની અગણિત સેવા સંસ્થામાં નામાંકિત શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંસ્થાન એકસો પચાસની વધુ માતા પિતા વિહોણા, નિસહાય અને નિરાધાર વિદ્યાર્થી દીકરા દીકરીઓના ભવિષ્ય ઘડતર માટે આગળ આવી છે. અત્રે ઉલ્લેખનીય બાબત છે કે સંસ્થા દર વર્ષની જેમ આ વર્ષે પણ સંસ્થાની પરંપરા અને વિદ્યાદાન મહાદાનના મંત્રને ઉજાગર કરવા અનાથ બાળ વિદ્યાર્થીઓને ભણતર સાથે ગણતરમાં મદદરૂપ થવા પુસ્તકો, ચોપડા, કંપાસ, બોલપેન તથા પેન્સિલ જેવી નિઃશુલ્ક સ્ટેશનરી કીટનું વિતરણ આ સંસ્થા દ્વારા કરવામાં આવી રહ્યું છે. શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત સંસ્થાના પાંચસો છ્યાસીથી વધુ સેવાના દૂતો અનાથ બાળ વિદ્યાર્થીઓ માટે સેવાનો સેતુ બનતા આવ્યા છે અને બનતા રહી પરંપરા જાળવી રાખે તેવા ગરીબોના હૃદયની દુઆ સાથે રામદૂત હનુમાનજીના અસીમ કૃપા સાથે આશીર્વાદ મેળવી રહ્યા છે. આ શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ સુરત પાંચસો છ્યાસી સભ્યોના વિશ્વાસની અસ્મિતાનું ગૌરવ, સૌનો સાથ સૌનો વિકાસ, કરીએ એક અનોખો પ્રયાસ. મનોજભાઈ પાલડિયા, નીતેશભાઈ મોદીસરિયા, જીતેન્દ્રભાઈ મોવલિયા આ પ્રમુખ શ્રીઓ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
મનોજ પાલડિયા છે. શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અમારું આ ટ્રસ્ટનું નામ છે. આ સંસ્થા પાંચસો ને છ્યાસી સભ્યોથી ગૌ- ગૌરવ છે. આ આ સભ્ય સંસ્થામાં જોડાયેલા છે અને આ સંસ્થાની અંદર જે નિસહાય નિરાધાર પરિવાર છે, જેના ઘરમાં આવક નથી, એવા પરિવારને અ, અનાજની કીટ, મેડિકલ સહાય અને એજ્યુકેશન સહાય માટે આ સ્ટેશનરી આપી રહ્યા છીએ. આ સંસ્થામાં પાંચસો ને છ્યાસી સભ્યો છે. તેઓ અ, પોતાનું ઘર ચલાવીને સુરતની અંદર એકસો ને પાંત્રીસ પરિવાર દત્તક લીધેલા છે અને એના દીકરા દીકરીઓ જે એકસો ને પચાસ દીકરા દીકરીઓ છે તેમને આજે અ, સ્ટેશનરી કીટ આપવા જઈ રહ્યા છીએ. આ જે સ્ટેશનરી કીટના સ્પોન્સરશીપ છે રાધે જ્વેલર્સ, મ, શ્રી લક્ષ્મી જ્વેલર્સ અને સ- ગાયત્રી સ્ટીલ એન્ડ સિમેન્ટ, અ, આ બધા મ- મોટા મોટા બધા આમાં સ્પોન્સરશીપ થયેલા છે.
મારું નામ નીતેશ મોતીસરિયા છે. અમારી સંસ્થાનું નામ અ, શ્રી રામદૂત યુવક મંડળ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છે અને છેલ્લા બેથી અઢી વર્ષથી અમારી આ સંસ્થા કાર્યરત છે. અમારી સંસ્થા તરફથી નિરાધાર સહાય, મેડિકલ સહાય, એજ્યુકેશન સહાય, પછી રક્તદાન અને અબોલ જીવ માટે કીડિયારોનું પણ આયોજન કરીએ છીએ અમુક સમયે. આજે નિરાધાર પરિવારના છોકરા ભણે અને એના ભવિષ્યનું પોતાનું નામ રોશન કરે અને એના પરિવારનું નામ રોશન કરે એના હેતુથી અમે સ્ટેશનરી કીટ બનાવી છે અને એ છોકરાઓને સ્ટેશનરી કીટ આપવાની છે. એકસો પચાસ છોકરાઓને આપણે અત્યારે આંકડો છે એ એને બોલાવ્યા છે અને બધાને વિતરણ કરવાનું છે આજે. આ વિચાર એવો છે કે આપણે આપણા પરિવાર માટે ઘણું બધું કરીએ છીએ અને આપણા આગળ પાછળ બધા છે, પણ એવા પરિવાર ઘણા સુરતમાં છે કે જેની આગળ પાછળ કોઈ નથી, તો એના માટે આપણે તો કંઈક કરી, કંઈ ફૂલ નહીં તો ફૂલની પાંખડી તરીકે તે આપણે.
Bureau report, L K Star News, Surat.